એક કીડી દરરોજ ખાવાનું લઈને તે પોતાના દર સુધી મૂકવા જાતી. દરરોજ પોતાની પીઠ ઉપર ભારે ભારે રોટલી, ખાવાનું એ બધું જ મહેનતથી ઉપાડીને પોતાના દર સુધી મૂકવા જતી હતી. આ દ્રશ્ય દરરોજ એક પતંગિયું જોતું કે આ કીડી એટલી મહેનતથી દરરોજ રોટલીના ટુકડા એકઠા કરીને પોતાની પીઠ ઉપર લઈને જાતી હતી અને દરરોજ પોતાના દરમાં રાખતી હતી. એટલે એક દિવસ પતંગિયું આ કીડીને પૂછે છે કે તું દરરોજ આટલી મહેનત કરીને શું કામ રોટલીના ટુકડા એકઠા કરે છે? તું તારી જિંદગીને કેમ આટલી બરબાદ કરી દે છે? આટલી બધી મહેનત કરવી કાંઈ જરૂરી નથી, એટલું બધું સિરિયસ પોતાના જીવન પ્રત્યે થવું જરૂરી નથી. એટલે કીડી તેને જવાબ આપે છે કે આ ચાર મહિના હું મારો ખોરાક એકઠો કરું છું અને મારા ઘરને હું મજબૂત કરું છું. આ ચાર મહિના હું મહેનત કરું એટલે મારે શિયાળો અને ચોમાસું આરામથી કપાઈ જાય. મારે શિયાળામાં અને ચોમાસામાં ખોરાકની શોધ ના કરવી પડે, એટલે હું આ ચાર મહિના મહેનત કરીને મારા ખોરાકને એકઠો કરું છું. એટલે પતંગિયું કીડીને કહે છે કે તું આટલી બધી ડેડિકેશનથી કેમ મહેનત કરે છો? તે કાલ તો જોયું નથી અને તું ભવિષ્યનું વિચારીને આટલી બધી સિરિયસ થઈને મહેનત કરે છો. જો કાલ દિવસ ઉગે પણ ખરા ને ના પણ ઉગે, કાલે તું મરી ગઈ તો? એટલે કીડી આ વાત ઉપર કાંઈ ધ્યાન દેતી નથી અને પોતાનું મહેનત ચાલુ રાખે છે, પોતાનું ઘર મજબૂત કરે છે અને ખોરાકને એકઠો કરે છે. આ ચાર મહિના ખૂબ જ મહેનત કરે છે. ઉનાળાની સિઝન હોય છે એટલે પોતાનો ખોરાક ગોતી ગોતીને પોતાના ઘરમાં રાખે છે અને પોતાના દરને એટલું બધું મજબૂત કરે છે કે તે શિયાળામાં અને ચોમાસામાં તેને વરસાદ કે ઠંડી ડગમગાવી ના શકે. ચાર મહિના વીતે છે એટલે હવે કીડીએ પોતાનો ખોરાક અને પોતાનું ઘર મજબૂત કરી વાળ્યું હોય છે અને હવે વરસાદની સિઝન શરૂ થાય છે. વરસાદ એટલો બધો ધોધમાર પડે છે કે પતંગિયું હવે બહાર ખોરાકની શોધ પણ નથી કરી શકતું અને તે વરસાદથી તે ઝાડ ઉપરથી ઉડી પણ શકતું નથી. અને એક બાજુ કીડી જે પોતાનો ખોરાક ભેગો કરેલો હોય છે તે મજાથી ખાય છે, એન્જોય કરે છે, પોતાની લાઈફ જીવે છે. તે ખોરાક એકઠો કરેલો હોય છે ને પોતાના ઘરને પણ એટલું બધું મજબૂત કરી દીધું હોય છે કે ધોધમાર વરસાદ પડે છે તો પણ આ વરસાદ તેના ઘરને કાંઈ બગાડી શકતું નથી. એટલે આ બધું પતંગિયું જોઈને પરેશાન થઈ જાય છે અને પતંગિયું ધીમે ધીમે કીડીના ઘર સુધી આવે છે અને કીડી આ જોઈને પતંગિયાને પોતાના ઘરમાં બોલાવે છે અને પતંગિયાને કીડી કહે છે કે મેં આ માટે મારા ખોરાકને અને મારા ઘરને મજબૂત બનાવ્યું હતું. બાકીના આઠ મહિના હવે હું શાંતિથી આરામથી જીવીશ. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે વીસથી પચીસ વર્ષ આપણી માટે મહેનત કરવાના હોય છે. આપણી ઉંમર વીસથી પચીસ વર્ષ સુધીની થાય, આ પાંચ વર્ષ આપણે એટલી બધી મહેનત કરીએ કે બાકીના ચાલીસ વર્ષની જિંદગી આપણે આરામથી જીવી શકીએ. અને જેણે આ વીસથી પચીસ વર્ષની ઉંમરમાં એન્જોય કર્યું છે, પોતાના બિઝનેસ કે પોતાના ભવિષ્ય માટેનો કાંઈ વિચાર નથી કર્યો, તેને બાકીના ચાલીસ વર્ષ મહેનત કરવી પડશે, ઢસડો કરવો પડશે.
અને જે લોકોએ આ પાંચ વર્ષમાં મહેનત નહીં કરી હોય તેને બાકીના ચાલીસ વર્ષમાં મહેનત કરવી પડશે. બાકીના ચાલીસ વર્ષ તેને હેરાન થતા થતા જીવવું પડશે. એના કરતાં તો આ પાંચ વર્ષ પોતાના દિલ અને ડેડિકેશનથી મહેનત કરો અને બાકીનું ચાલીસ વર્ષનું જીવન આસાનીથી ગુજારો. હું એમ નથી કહેતો કે તમારે ભવિષ્યનું વિચારીને ટેન્શન લેવાનું છે, તમારે વર્તમાનમાં જ જીવવાનું છે, પણ પોતાના ભવિષ્યનું જે હેતુ છે તેને સાથે સાથે સિદ્ધ કરતો જવાનો છે. ભવિષ્યમાં તમારે જે સુખ સુવિધાઓ જોતી છે તેનો તમારે પ્રયાસ અત્યારથી કરવાનો છે. અત્યારથી તમે મહેનત કરશો તો બાકીના ચાલીસ વર્ષનું જે તમારું ભવિષ્ય છે, જે તમારી જિંદગી છે, તે તમે આસાનીથી જીવી શકશો. જો દોસ્તો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.